પાદરા અમી લાઈફ સાયન્સમાંથી ચુમ્મોતેર લાખની ચોરીનો પર્દાફાશ, વડુ પોલીસની ઝડપી કાર્યવાહી. પાદરા તાલુકાના કરખડી ગામની અમી લાઈફ સાયન્સ કંપનીમાં રૂપિયા ચુમ્મોતેર લાખના કિંમતી રોડિયમ કેટાલિસ્ટ પાવડરની થયેલી મોટા પાયાની ચોરીનો વડુ પોલીસ દ્વારા સફળ ભેદ ઉકેલાયો છે. કંપનીમાંથી ચોરી ગયેલા વીસ કિલોગ્રામ પાંચ ટકા રેડિયમ ઓન કાર્બન પાવડરનો આખો મુદ્દામાલ પોલીસે વિવિધ રાજ્યોમાંથી શોધી કાઢ્યો છે. વડુ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જેપી ગઢવીના માર્ગદર્શન હેઠળ ખાસ ટીમો રચાઈ હતી. ટેકનિકલ સર્વેલન્સ, મેન્યુઅલ ઇનપુટ્સ અને માનવ સૂત્રોની મદદથી કરખડી, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં છુપાયેલા આરોપીઓને શોધી ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે રાજ્યોની સરહદો પાર કરતી આ ગેંગને ઝડપી સમગ્ર મુદ્દામાલ રિકવર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે નવ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં રાહુલ સુરેશ રાજપૂત, બિપિન રમારામ રાજપૂત, અરવિંદ સુરેન્દ્ર રાજપૂત, અજેન્દ્ર રામદાસ રાજપૂત, ઉમેશ કુમાર જયસિંહ રાજપૂત, રમાકાંત રાકેશ રાજપૂત, સંતોષ રામલાલ ચૌધરી, પ્રદીપ નરપતસિંહ રાજપૂત, દેવેન્દ્ર સુરેન્દ્ર રાજપૂત, આમ કુલ નવ આરોપીઓને ઝડપી પાડ્યા છે. કેવળ થોડા સમયમાં આરોપીઓને પકડી ચુમ્મોતેર લાખથી વધુના મુદ્દામાલની વાલી શુદ્ધ રિકવરી કરીને વડોદરા ગ્રામ્ય પોલીસે ફરી એકવાર પોતાની કામગીરીનો દમ બતાવ્યો છે. સમગ્ર વિસ્તારમાં આ ઓપરેશનની પ્રશંસા થઈ રહી છે.